ભુરિયા, આ ભુરિયા.
એ આઈ વ્યાય, આઈ વ્યાય.
લે, ક્યાં ઠેઠ બેઠો આમ તો જો.
ભલા માણા, વરસાદ છે તો પછી અહીંયા જ બેહવું પડે ને.
હા, મારી બેટી વરસાદની ભૂખ એવી લાગે હો.
હા.
હે ભુરિયા, કઈ શાક બાક છે કે નહીં?
ના, શાક નથી.
કાંઈ વાંધો નહીં, સાસ ને રોટલો રહેશે ને હું ખાઈ લઉં તો થોડું.
એ સાસે નથી.
ડુંગળી દડો હશે ને તો રોટલા હું ખાઈ લઈશ, તમ તાર ઉપાધિ કરી માં તું.
એ ઉભો રે, અહીંયા રોટલોય નથી. નકરો ડુંગળી દડો હે, ખાવો હે? જા ખાઈ લો, જા જા.
ભુરિયા, ભુરિયા, તારા આવા દી કીધું ને આવી ગયા ભલામણા.
તે તારા ક્યાં દી હારા છે?
ભુરિયા, ભલામણા આ ચોમાસું આવી ગયું ને એટલે કે કામ ન જડતું અને ખાવા પીવાનું ન થતું, કઈક ગોઠે ને ભલામણા.
આમ જો દુલારામ, એક આઈડિયો છે.
બોલ ને, હું હે?
એકદમ જો આપણું હાલી જાય ને તો કાયમ નોખા નોખા ઘીરે હારું હારું જમવાનું જડે, શેરો, પૂરી, હલવો. અને આખા ગામમાં કેટલા ઘર છે, એક એક ઘીરે નિતાન વારો આવે ને તો આપણું સોમાહું આમણામ વીયું જાય.
પણ ભુરિયા, એમ આપણું હાલવું તો જોઈએ ને ભલામણા.
આય આય.
હે ભુરિયા, એવું કરવું પડશે?
એ હા, આમ જો ઓલી ચોરી કરવા જાય ને કોક ભારી જાય તો આપણો ઢબુરો ભાંગી નાખે, અને આમાં તો કાંઈ નહીં.
એ વાત તારી હાચી હો ભુરિયા. આમ જો ભુરિયા, તો હાલ હું હવે જાઉં હું હો.
હા, જા જા.
હાલ ગયો. અમારા હાલ નથી. અમારા ઘરવાળો મને મળશે.
કા મંગુબેન, શું થયું?
મારો હાર કોક ચોરી ગયો.
હે?
હા.
ક્યાંથી?
હું માથું ધોવા જાય ને તે મેં ટીપણામાં મૂક્યો હતો, તે પાછી આવીને તે નતો.
મંગુબેન, તમે ખોટી ઉપાધિ કરો માં. ઓલા બાપુ બખડ જંતર રહ્યા ને, એને માનતા કરો ને એટલે તમારું ગમે એટલું ગયું હોય છે ને એ પાછું વી આવશે.
મારે એને માનતા શી નહીં કરવી?
એ મંગુબેન, માનતામાં કાંઈ નથી. બાપુ આવે ને એટલે આપણા ઘરે એક ટક સારું સારું જમાડવાનું.
હું જમાડીશ, મારા હાર આવી જાય છે ને.
હાન ન પડે મનુબેન, હાન ન પડે પછી.
તો સારું.
આ તે તમ તાર ભરોસો રાખજો.
એવો. મારા હાર તો પણ ચડી ગયો. બાપુ બાગા જતા નહીં જય.
ભુરિયા, આ ભુરિયા.
શું હે?
હા હા, ભલા મણા, આજે તું તૈયાર નથી થયો? આમ જો, હું બધું કમ્પ્લીટ કરીને લઈ આવ્યો છું અને આમ જો, તું ખાયો કા તૈયાર થા, આપણે જાવું હે.
રેડી થઈ ગયું?
હા, રેડી થઈ ગયું હે.
હે?
હા.
હા, તે વાંધો ને, હાલ હું તૈયાર થઈ જાઉં.
આમ જો, હું તને શું કહું, તૈયાર થઈને તું મારા ઘરે આવજે.
એ હો હો.
એ હા.
કા બાપા, મેર પીડ્યો?
એ નો મેળ પીડ્યો, દીકરી બાપાએ ના પાડી.
બાપા, મને એવું લાગે છે કે આપણે કંઈક નડતર છે, બોલો.
એ નડતર તું એક છો, બધાનું થઈ જાય પણ તારું ક્યાં થતું નથી.
હા, હવે મારો વાંક કાઢો.
એ દુલારામ, એ દુલારામ.
પણ શું છે ભુરિયા?
એ ભૂરિયો ભૂરિયો કેમાં ઘડીક બાપુ કે તને કાંઈ વાંધો છે? જો કોક સાંભળી ગયું ને તો બે ને ધરવી દીશે.
આમ જો બાપુ, કાંઈ વાંધો નહીં, તમે હેઠા બ્યો હોય અને તો બી આવો.
મંગુડી આવી કે ન આવી?
એ મંગુડી આવશે બાપુ, ઘડી ધીરા રહ્યો, ધીરા ધીરજના ફળ મીઠા હે. જો બાપુ, એ બધું જ મેં કમ્પ્લીટ કરી વાર્યું છે, એ તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી.
હે?
હા.
એ ઝુલારામ, એ ઝુલારામ, ઝુલારામ.
બોલ ને મંગુ, શું છે?
એ મારો હાર જડી ગયો. આ બાપુ ક્યાં હે? મારે માનતા કરવા જવું છે.
એ મંગુ, હરવું બોલ, માનતા કરવા જવાની તારે જરૂર નથી. આજ બાપુ મારા ઘરે જ આયા હે.
તો તમારા બાપુ દર્શન કરે.
સુખી થા બેટા.
બાપુ, આ મંગુબેન છે અમારા ગામના, એમનો આ હાર રહ્યો ને એ સોરાઈ ગયો તો કોક ઉપાડી ગયું તું, તે રોતા હતા બિચારા. તે મને ભેગા થયા, તે મેં કીધું તમે આ બાપુને માનતા કરો ને એટલે તમારા હાર પાછો આવી જાય છે. તે બીજા દી તે દી જ આવી ગયો તો ને મંગુબેન?
હા.
તે દી એમનો હાથ પાછો આવી ગયો.
બેટા, તું તો દીકરી કહેવાય, તારો હાર મળી ગયો ને તારી માનતા મને બધી પહોંચી જાય હો બેટા.
બાપુ તમારે ગીત તમે જમવા નહીં આવો?
દીકરી, તારું શ્રદ્ધાથી કામ થઈ ગયું છે અને આ બાપુ રહ્યા ને એ દીકરીના ઘરનું પાણી ન પીવે.
મંગુબેન, તમારું કામ થઈ ગયું ને એટલે બાપુનું આમ જો ગામમાં મોટું નામ બનાવજો.
દીકરા, ખોટા વખાણ રહેવા દે ને મારા.
ના બાપુ, તમારા નામ લેવાથી કામ થાય છે.
અરે પણ દીકરા, હું જો એટલો બહાર પડી જઈશ ને તો ક્યાંય મારે બેહી એવું નહીં રે.
હા બાપુ, તો મને આશીર્વાદ આપો તો હું રજા લઉં.
અરે દીકરી, મારા આશીર્વાદ તો તારી હારે જ છે, પણ મારો ગુરુ ખખલ ધજાનંદ રહ્યો ને એ જા બટા તારો અખંડ સુડલો રાખશે.
એ આવજો મંગુબેન. હે ભુરિયા, આ ગરુ ખખડ ધજાનંદ કોણ છે?
એટલે હું ક્યાં ઓળખું છું, એ તો નામ અઠે કઠે યાદ આવી ગયું ને તે કહી દીધું.
તો ઠીક, મેં કીધું તારા ગરુ છે શું?
ના રે ના.
આમ જો ભુરિયા, આ જાડી રહી ને આખા ગામમાં આમ તો ઢોલ વગાડી વગાડીને કહેવાય ની છે.
બાપુની જય, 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 બાપુની જય.
કા મંગુબેન, આટલા બધા રાજી કેમ?
એ બાપુના દર્શન કરવા ગઈ હતી.
કયા બાપુ?
એ બાપુ બખર જંતર.
બાપુ બખડ જંતર ઈ વરી કોણ?
એનું નામ લેવાથી તો હારા હારા કામ થઈ જાય.
નો હોય. તમારું શું કામ થયું મંગુબેન?
મારે જો હાર ખોવાઈ ગયો તો મેં એને એક દી જમવાનું કીધું ને તે જડી ગયો હાર મારો.
ઈ બાબા બખડ જંતર છે ક્યાં?
એ ઓલા દુલારામના ઘીરે છે, તું એના પગ જાય લે તો તારો ઝટઝટ વાળો આવી જાય લગ્નનો.
હા, શું કયું હો?
એ ચાલવા જાય ક્યાં મારે હારું ચાલે. બાપુની જય, બાપુની જય, બાપુની જય, બાપુની જય, બાપુની જય, બાપુની જય.
આહાહાહા. પેટમાં શું આ દોડે છે હવે દુલારામ. એક દી જો કોક દુકાન વાળો બાકીમાં દે ને તો આજના દી કઈ ખાવાનું કઈ.
હા હારું જાઉં હું તો ઓલી મંગુડી પાસે જવાનું હતું ને ઘીરે, મારી દીકરી મારી દીકરી મીડિયા કરવા.
એ મંગુડીને ગીરી જ્યાં હોત ને તો એક ટકનું જ થાત. આપણે તો એક મહિનો ખાય એવો મુર્ગો ગોતવાનો છે.
હા હારું જાઉં હું.
અદલારામ,
બોલ ને ભાઈ.
તાર બાપુ બખડ જંતર આયા હે?
હા.
મેં સાંભળ્યું છે કે એમનું નામ લેવાથી કામ થઈ જાય છે.
હા ભાઈ, એ બાપુ રહ્યા ને એને આપણા ઘરે લઈ જાય, એક ટક ગમે એ વસ્તુ તમે જમાડો ને એટલે તમારા ધાર્યા કામ થાય. આમ જો ભાઈબંધ વિશ્વ ન આવતો ને તો ઓલી મંગુડીને પૂછી જોઈજે.
હા, એ મંગુડીએ કીધું મને કે મારો હાર ખોવાઈ ગયો હતો ને તે મેં માનતા કરી ને તે જડી ગયો પાછો.
હે હારું હારું ડોલી, હવે આમ જો મારે જવું છે દુકાને અને બાપુ હાટુ રવાનો લોટ ને બધું લેતા આવું, એટલે શેરો ને પૂરી ને બધું જમાડવાનું બાપુ મારે.
અય દુલારામ, ભલામણ આ જમવાનું બધું મારે ઘીરે રાખો ને, હાલો ને.
ના ના, મને આટલો લાવ લેવા દે.
ભલામણ ઠીક, હું અહીંયા આવ્યો છું તે મારે ઘીરે રાખો ને.
હા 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 હા, ડોલી તું ગરગડિયો થઈ ગયો ને ક્યાંથી આવ્યો હો તું ઠેક? બાપુ માને ને તો હાલ જાવી.
હાય હાય.
હા તો રહી ગઈ. બે વાંધો. બાપુ આ એક સેવક આયા છે.
સીતારામ બાપુ, સીતારામ.
સીતારામ સીતારામ. બેજા. બહુ દુખીયો લાગે છે બેટા, તારા કપાળની રેખાયું કે છે.
બાપુ, એમ તો હું સુખી ઘરનો દીકરો છું, ઘીરે કાંઈ દુઃખ નથી. એક લગ્નનું દુઃખ છે કે મારા લગ્ન નથી થયા.
લગ્ન હજી નથી થયા? પણ થઈ જાય છે દીકરા, હૈયે હરમત રાખ. આ પૃથ્વી ઉપર જેટલા જન્મા ને એ પોત પોતાનું ભાગ્ય લઈને જ આયા છે.
બાપુ, એ બધું તો ઠીક, પણ તમે રહ્યા મારા ઘેર ભોજન કરવા આવો.
ભોજન?
હા.
દીકરા, કેટલા વાગ્યા જોતો?
બાપુ 12 જેવું વાગી ગયું છે, 12 વાગ્યા છે.
એમ?
હા.
બટા, હું તારા ઘીરે જમવા નહીં આવી શકું.
ના બાપુ, એમ નો હાલે, તમે ભોજન કરવા જ આવો જ.
આહાહાહા. જો હું અત્યારે તારા ઘીરે ભોજન કરવા આવું ને તો બટા મારા શ્રાવણ મહિનો ચાલુ થઈ જાય અને આખો મહિનો અહીંયા કણે રહેવું પડે.
તો ડોલી જવા દે ને, વર્ષે અમથાય બાપુ એકવાર ગામમાં આવે જ છે, તો આવતા વર્ષે રાખજે.
ના હો દુલારામ, ભલે મારા બાપુની એક મહિનો સેવા કરવી પડે, પણ બાપુ મારા ઘેર જમવા લઈ જ જવા હે.
આહાહાહા. આ હું કેવી દુવિધામાં પડી ગયો છું. આ 2 વર્ષથી આ દીકરો વાટ જોતો હતો અને આજ અહીંયા જ જમવાનું હતું મારે, પણ આજ તે હટ લીધી છે, તો હવે મારે શું કરવું? તો દીકરા હાલ તુંય મારી ભેગો.
બાપુ આને ઘરે જવાનું હોય?
હા.
આ બાપુ લઈ લો, તમે તારે એને લઈ લો.
હાલ બટા હાલ.
હાલો.